અતુલભાઈ, વિશ્વામિત્રી પાણી આવશે ત્યારે પાસ બાંધવાની તૈયારી કરી રહ્યા છે, સેફ્ટીના સાધનો છે, શું કહેશો?
જે રીતે વડોદરા શહેરમાં ગત વર્ષે પૂર આવ્યું, પૂર આવ્યા બાદ વડોદરા મહાનગરપાલિકાએ હાલમાં ક્યાંક 38 જેટલા બ્રિજ રિપેરિંગ કરવાનું કામ શરૂ કર્યું છે અને તેમાં જે કાલાઘોડાના બ્રિજનું રિપેરિંગ કામ જ્યારે શરૂ કર્યું હોય ત્યારે જોઈ શકો છો, વરસાદ ચાલુ થઈ ગયો છે. ગઈકાલે પણ વરસાદ પડ્યો, આજે પણ નદીમાં પૂરના પાણી, વરસાદના પાણી આવી ગયા છે અને કામગીરી ચાલુ કરી છે, ચાલુ રાખી છે. બીજી બાજુ જોવા જઈએ તો આ જ્યારે કામગીરી કરી ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા સેફ્ટીના સાધનો કોઈ જાતના આપ્યા નથી. સાથે આ નદીમાં મગરોનો વસવાટ છે, મગરો છે. જો કોઈ કર્મચારી, કારીગર અંદર પડી જશે, મગર ખેંચી જશે યા મૃત્યુ પામશે તો જવાબદાર કોણ રહેશે? એટલે જે કામગીરી આલી છે વડોદરા મહાનગરપાલિકાએ ચોમાસા દરમિયાન આપી છે અને ખોટી કામગીરી આલી છે અને ચોમાસા પછી આલવી જોઈતી હતી, જેથી કરીને બ્રિજ બરાબર થઈ ગયા. હવે આમાં ના તો સિમેન્ટ ચોંટી શકશે, ન તો રેતી ચોંટી શકશે. કોન્ટ્રાક્ટરનું કહેવું છે અમે મશીનથી કામ કરવાનું છે, પરંતુ પાણી સામે સિમેન્ટ ચોંટી શકતો નથી એ સાબિત થઈ રહ્યું છે. ત્યારે આ કામગીરી જે આપી છે એ બહુ ખોટી કામગીરી આપી છે.